સુરતના વોર્ડ નંબર અઢાર માટે જીતુભાઈ કાછડે ભાજપના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભર્યું. સુરતના આગામી મ્યુનિસિપલ ચૂંટણીને નજરમાં રાખીને વોર્ડ નંબર અઢાર માટે ભાજપના ઉમેદવાર તરીકે જીતુભાઈ કાછડે તેમના ઉમેદવારી ફોર્મની નોંધણી નોંધાવી હતી. આ પ્રક્રિયા એક વિશાળ અને ઉત્સાહજનક માર્ગે થઈ, જેમાં પ્રખર પક્ષના નેતાઓ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો હાજર રહીને તેમને મજબૂત સપોર્ટ આપ્યો. જીતુભાઈ કાછડે, જેઓ સુરત વિસ્તારમાં એક લોકપ્રિય નેતા છે, તેમની નોંધણી કલેક્ટર કચેરી ખાતે કરી હતી. આ પ્રસંગે સુરતના મેયર, શહેર ભાજપ અધ્યક્ષ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ધારાસભ્ય તેમના સાથે હાજર રહ્યા. કાછડેના ઉમેદવારી પત્ર પર પક્ષના એકતાને સમર્થનનો સંકેત મળ્યો. ઉમરા પાર્ટી પ્લોટથી શરૂ થયેલી રેલીના માધ્યમથી જીતુભાઈ કાછડે તેમની ફાઇલિંગ માટે કલેક્ટર કચેરી પહોંચ્યા. આ પથકારી રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સમર્થકો જોડાયા. રેલીમાં લોકોની ઉત્સાહી હાજરીએ તેમના વોર્ડ નંબર અઢાર માટેના લોકપ્રિયતા અને પાવરફુલ મૈત્રીને પ્રકાશિત કરી દીધું. જેમ જેમ કાછડે કલેક્ટર કચેરી પર પહોંચ્યા, તેમ તેમ મોટી સંખ્યામાં કાર્યકરો અને સમર્થકો દ્વારા તેમને ઉર્જાવાન સ્વાગત મળ્યું. શ્રેણીબદ્ધ રીતે પગલાં ભરતા કાર્યકરો પક્ષના ઝંડા લહેરાવતા અને ઊંચા અવાજે સ્લોગન્સ લગાવતા રહ્યા, જેનો અર્થ હતો કે તેઓ કાછડે વિજય મેળવવા માટે કટિબદ્ધ છે. પક્ષના નેતાઓના હાજરી અને કાર્યકરોના ઉત્સાહભર્યા ઉદાહરણોથી આ દ્રષ્ટિએ સ્પષ્ટ થયું કે ભાજપનો મજબૂત સંસ્થા અને જુસ્સો કાછડેની ઉમેદવારી સંપૂર્ણ રીતે સપોર્ટ કરે છે. આનો અર્થ એ છે કે ભાજપ આગળના મ્યુનિસિપલ ચૂંટણી માટે તૈયાર છે અને તેમને પોતાના ઉમેદવાર માટે મોટું ભવિષ્ય જોવાઈ રહ્યું છે.
અ, આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને અ, સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી અ, કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અ, રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને અ, મનુભાઈ પટેલ તેમજ અ, સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે અ, એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.